સુરત શહેરના સિંગણપોર પોલીસ સ્ટેશનના એક તથા સલાબતપુરા પોલીસ સ્ટેશનના સાત, એમ કુલે આઠ વાહન ચોરીના ગુનાઓનો ભેદ ઉકેલી કાઢી આરોપીને ઝડપી પાડતી સલાબતપુરા પોલીસ ટીમ. મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી વાબાંગ ઝામીર સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન 2 ભગીરથ ગઢવી સાહેબ તથા ઇન્ચાર્જ મદદનીશ પોલીસ કમિશનર સી ડિવિઝન વીએમ જાડેજા સાહેબ નાઓએ વાહન ચોરીના વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢવા સારું જરૂરી સૂચનાઓ આપેલ હતી, જે આધારે સલાબતપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે.ડી. જાડેજા નાઓના નેતૃત્વ હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી વી.વી. ત્રિપાઠી તથા પોલીસ માણસો વાહન ચોરીના વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢવા સારું વર્કઆઉટમાં હતા. દરમિયાન સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ વિક્રમભાઈ ગોવિંદભાઈ તથા હેડ કોન્સ્ટેબલ કિશોરભાઈ ધીરુભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ અવિનાશભાઈ મહેન્દ્રભાઈ નાઓને મળેલ સંયુક્ત બાતમી હકીકતના આધારે એક આરોપીને ચોરીમાં ગયેલ મોટરસાયકલ સાથે ઝડપી પાડી તેની ઊંડાણપૂર્વકની પૂછપરછ કરતા તેણે છેલ્લા 2 માસ દરમિયાન બીજી સાત જેટલી વાહન ચોરી કરેલાની કબૂલાત કરતા પોલીસ ટીમ દ્વારા મજકૂર આરોપી પાસેથી તમામ આઠ સ્પ્લેન્ડર મોટરસાયકલ કબજે કરી સુરત શહેરના સિંગણપોર પોલીસ સ્ટેશન તથા સલાબતપુરા પોલીસ સ્ટેશનના વાહન ચોરીના વણશોધાયેલ આઠ ગુનાઓનો ભેદ ઉકેલી કાઢી આરોપી વિરુદ્ધ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સુરત શહેરના સલાબતપુરા પોલીસની જે અમારી ટીમ છે, એની ઇન્ફોર્મેશન એવી મળી હતી કે અન્નપૂર્ણા માર્કેટ પાસે ચોરીના એક બે અમુક બનાવ બન્યા છે. આ બનાવમાં એક વ્યક્તિ સંડોવાયેલ હોવાની પોલીસને શંકા હતી. એના માટે પોલીસે જે રિંગ રોડ અન્નપૂર્ણા માર્કેટ છે ત્યાંથી લઈ અને છેક ડભોલી સુધીના લગભગ 70થી વધુ સીસીટીવી કેમેરા સળંગ ચેક કર્યા. એમાંથી અમુક સસ્પેક્ટ મળી આવ્યો હતો. એ સસ્પેક્ટને અમે વેરીફાઈ કર્યું હતું ત્યારે એની પાસેથી એક મોટરસાયકલ મળી જે ચોરીની હતી અને અમારી જે શંકા હતી એ મુજબ એ ચોરી આ માર્કેટ પાસેથી જ કરેલી હતી. ત્યારબાદ એને વધુ ઊંડાણપૂર્વક પૂછપરછ કરી હતી તો એની પાસેથી ટોટલ આઠ બાઇક રિકવર કરવામાં આવ્યા અને જેમાં અલગ અલગ જે બાઇકો હતા એના માટેની ગુનાઓ પણ દાખલ કરવામાં આવ્યા છે. એમાં સિંગણપોરનો પણ એક ગુનો છે, એને પણ ડિટેક્શન કરવામાં આવ્યું છે. ટોટલ આઠ બાઇક્સ મળ્યા છે અને આરોપી છે એનું નામ વિઠોબા ઉર્ફે શ્રીરામ માળી કરીને છે. એ આરોપી છે. અગાઉ પણ એની કોઈ જગ્યાએ ચોરી કરી છે કે નહીં એની તપાસ અત્યારે ચાલુ છે. એ મૂળ મહારાષ્ટ્રનો રહેવાસી છે અને અહીંયા આ વિસ્તારમાં ઘણા ખરા સમયથી આ વિસ્તારથી વાકેફ હોવાથી એણે આ ચોરી કર્યા હોવાનું પોલીસને જાણવા મળેલ છે.
સર, આ ચોરેલી બાઇક જે છે કોઈ વેચવા જતો એવું કાંઈ હતું કે પછી એના શોખ, મોજ શોખ માટે ચોરી કરતો હતો?
આ બાઇક હતા એ પોતે વેચી અને પૈસા કમાઈ મેળવી લેતો હતો અને એનો ઉપયોગ પોતાના ખર્ચા કાઢવામાં કરતો હતો. એમાંથી બે બાઇક તો એણે એવી રીતના આપેલા હતા કે જે લોકોને પોતાને કંઈક નાસ્તાની લારીનો ધંધો કરવો હોય એ માટે, તો એ લોકોએ એને મોડિફાય પણ કરી હતી. એ પ્રકારની બે બાઇક્સ પણ અમને એક્સ્ટ્રા મળી છે.
સાહેબ, પોલીસે કેટલી ડિટેક્ટ કરી છે ભાઈ?
પોલીસે 8 બાઇક ટોટલ ડિટેક્ટ કરી છે. એમાં આજે મેં આપને જણાવ્યું એમ મોડિફાઈડ જે બે લારી જેવી બે બાઇક છે એ પણ એમાં સામેલ છે.
સાહેબ, આનું મુખ્ય રીઝન શું ચોરી કરવાનું? રાષ્ટ્રવ્યાપી કે પછી?
અત્યારે તો એવી માહિતી કોઈ નથી રાષ્ટ્રવ્યાપી, પરંતુ એવું સ્પષ્ટ છે કે એ પોતાનો ખર્ચો કાઢવા અને પોતાની રીતના જે એના રોજિંદા જીવનના વ્યવહારો છે એના માટે બાઇક ચોરી કરતો હોવાનું જાણવા મળ્યું છે. પરંતુ અમે તમામ એંગલથી તપાસ કરીએ છીએ, કેમ કે બે બાઇક્સ અમને ધુળિયા મહારાષ્ટ્રથી પણ મળી છે. એટલે આપે જેમ કીધું એવી રીતના શક્ય છે કે એણે અન્ય રાજ્યમાં પણ બાઇક વેચ્યા હોય અને એ વેચવાનું કારણ કોઈ અન્ય પણ હોઈ શકે, તો એની તપાસ અત્યારે ચાલુ છે.
સાહેબ, કેટલા લોકો સામેલ છે આમાં?
અત્યારે આ એક વ્યક્તિ સામેલ હોવાનું પોલીસને જણાય છે. અમે ફર્ધર પોલીસ કસ્ટડી માંગીશું, જેથી ફર્ધર ડિટેલ અમને મળે એમાં.